પાયોનિયર નર્સિંગ કૉલેજ દ્વારા વર્લ્ડ બ્રેઇન ડે નિમિત્તે પ્રદર્શન અને રોલ પ્લેનું ભવ્ય આયોજન ગોત્રી હોસ્પિટલ ખાતે અવેરનેસ કાર્યક્રમ યોજાયો હતો. Vadodara સ્થિત પાયોનિયર નર્સિંગ કોલેજ, આજવા નિમેટા રોડ, સયાજીપુરા દ્વારા વર્લ્ડ બ્રેઇન ડે નિમિત્તે એક ખાસ પ્રદર્શન અને રોલ પ્લે કાર્યક્રમનું સફળતાપૂર્વક આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમ જીએમઈઆરએસ હોસ્પિટલ, ગોત્રી ખાતે યોજવામાં આવ્યો હતો, જ્યાં ગોત્રી હોસ્પિટલના સુપ્રિન્ટેન્ડન્ટ અનુપ ચંદાની સહિત ડોક્ટરો, દર્દીઓ અને તેમના સગા સંબંધીઓને આ દિવસનું મહત્વ સમજાવવામાં આવ્યું હતું. તમામ ઉંમરના લોકો માટે મગજનું સ્વાસ્થ્ય મુખ્ય વિષય. આ વર્ષના વર્લ્ડ બ્રેન ડેનો મુખ્ય વિષય તમામ ઉંમરના લોકો માટે મગજનું સ્વાસ્થ્ય હતો. આ કાર્યક્રમનો મુખ્ય ઉદ્દેશ્ય દર્શકોને મગજના સ્વાસ્થ્યના મહત્વ વિશે જાગૃત કરવાનો અને તેની યોગ્ય કાળજી કેવી રીતે રાખવી તે વિશે માહિતી પૂરી પાડવાનો હતો. મગજના સ્વાસ્થ્ય પ્રત્યેની જાગૃતિ વધારવા માટે ખાસ કરીને વિવિધ ઉંમરના લોકોમાં આ કાર્યક્રમ ખૂબ જ પ્રેરણાદાયક રહ્યો હતો. આ પ્રકારના કાર્યક્રમો દ્વારા પાયોનિયર નર્સિંગ કોલેજ વિદ્યાર્થીઓને વ્યવહારુ જ્ઞાન પ્રદાન કરવા અને સમાજમાં સ્વસ્થ જાગૃતિ લાવવા માટે સતત પ્રતિબદ્ધ છે. આ કાર્યક્રમ સમાજમાં મગજના સ્વાસ્થ્ય પ્રત્યે જાગૃતિ લાવવામાં સફળ રહ્યો અને પાયોનિયર નર્સિંગ કોલેજના પ્રયાસોને બિરદાવવામાં આવ્યા.
જેમ કે તમે જોયું, દિનેશભાઈ ખૂબ જ રોષે ભરાયા છે અને નેન્સીને ટ્યુશન મૂકવાની વાત કરી છે. તો આવો જોઈએ આગળ શું થાય છે.
અરે દિનેશભાઈ, તમે અચાનક અહીંયા? આવો આવો, કંઈ કામ હતું? હા. અરે દિનેશભાઈ, તમે ટેન્શન ના લો. હું હવે એને સારી રીતે ભણાવીશ અને સારા માર્ક્સ પણ આપીશ. તમે એને કાલથી 5 વાગે ટ્યુશનમાં મૂકી દેજો.
આજે 22 જુલાઈ એટલે કે વર્લ્ડ બ્રેન ડે છે. જીએમઈઆરએસ મેડિકલ કોલેજ ખાતે પાયોનિયર નર્સિંગ કોલેજના સ્ટુડન્ટ્સે આજે બ્રેન હેલ્થ ડે ઉપર આ થીમ સાથે એક એક્ઝિબિશન અને નાટકનું આયોજન કરેલ છે. બેઝિકલી આપણું માનસિક સ્વાસ્થ્ય એ ખૂબ જ અગત્ય હોય છે. માનસિક સ્વાસ્થ્ય રહેશે એટલે આપણા બોડીના બધા ફંક્શન્સ જે બ્રેનથી કંટ્રોલ થાય છે એ વ્યવસ્થિત રહેશે. આજકાલ ટાઈમ એટલો ખરાબ ચાલી રહ્યો છે કે નશા કરવા માટે લોકોને, આપણે યંગ જનરેશનને ખોટી ટેવ પડી જાય છે. એ જે પણ ટાઈપનો નશો કરે છે, દારૂ છે, ડ્રગ્સ છે, એનાથી ટેમ્પરરી કિક મળે છે અને પછી ધીમે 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 એને લત લાગી જાય છે.
એ ટેમ્પરરી કિક મળવા માટે પછી એને જે ખુશીનો આભાસ થાય છે એ નશો કર્યા પછી, અને પછી જ્યારે નશાની કન્ડિશનમાંથી બહાર આવે છે ત્યારે જે ડિપ્રેશન આવે છે એ સાયકલ પછી વધ્યા કરે છે અને પછી માણસ એની લત પડી જાય છે. તો પોતાના બ્રેનને હેલ્ધી રાખવા માટે કયો આહાર લેવો જોઈએ, કઈ વસ્તુનો પરેજ રાખવી જોઈએ, કઈ વસ્તુ એવોઇડ કરવી જોઈએ, એના માટે એક સરસ એક્ઝિબિશન લગાવ્યું છે. એ એક્ઝિબિશનમાં આજે બધી માહિતી આપેલ છે. આપણું બ્રેન હેલ્ધી રહેશે, બ્રેન ફંક્શન સારા રહેશે તો આપણું સ્વાસ્થ્ય પણ સારું રહેશે. હેલ્ધી રહેવા માટેના ત્રણ એસ્પેક્ટ છે: મેન્ટલ હેલ્થ, ફિઝિકલ હેલ્થ અને સાયકોલોજીકલ હેલ્થ. આ ત્રણેય એસ્પેક્ટનું બેલેન્સ રાખીએ તો આપણે એક નિરોગી સ્વાસ્થ્ય, નિરોગી જીવન જીવી શકીએ છીએ અને આપણું સ્વાસ્થ્ય ખૂબ જ સારું રહી શકે છે. Thank you.
કોલેજના વિદ્યાર્થીઓ દ્વારા જીએમઈઆરએસ હોસ્પિટલમાં વર્લ્ડ બ્રેઇન ડે પર આજે પ્રોગ્રામ કરવામાં આવ્યો છે, જેની અંદર એક્ઝિબિશન અને રોલ પ્લે રાખવામાં આવ્યો છે, જે પાયોનિયર નર્સિંગ કોલેજ આજવા રોડ ઉપર આવેલી છે.
મેડમ, કેવી રીતના આજે અવેરનેસ ફેલાવી રહ્યો છો?
અવેરનેસની અંદર ઘણા આપણે જોઈએ કે હૃદયના રોગો હોય, કિડનીના રોગો હોય, એના વિશે બધાને ઘણું આમ અવેર હોય છે, પણ બ્રેઇન વિશે ઘણાને ઓછી નોલેજ હોય છે. તો બ્રેઇન વિશે શું છે, બ્રેઇનના કાર્ય શું છે, બ્રેઇન આપણા માટે કેવી રીતે ઇમ્પોર્ટન્ટ છે અને બ્રેઇનના લગતા કયા કયા રોગો છે, એ વિશે જાણકારી આપવા માટે આજે સ્ટુડન્ટ દ્વારા એક પ્રયત્ન કરવામાં આવ્યો છે, જેનાથી લોકોમાં અવેરનેસ અને જાગૃતતા થોડી ફેલાય.
કેવી રીતના સમજાવી રહ્યા છો?
સમજાવવા માટે અમે એક્ઝિબિશન રાખ્યું છે અને એક્ઝિબિશનની અંદર ઘણા બધા ચાર્ટ્સ બનાવ્યા છે. એમાં અલગ અલગ ચાર્ટ્સની અંદર બ્રેઇન શું છે, બ્રેઇનનું મહત્ત્વ શું છે, બ્રેઇન આપણા શરીરમાં શું કાર્ય કરે છે, બ્રેઇનના લગતા રોગો કયા છે, બ્રેઇનના બીમારી ના થાય તેને અટકાવવા માટે શું ખાવું જોઈએ, શું ના ખાવું જોઈએ, એના માટે એક્ઝિબિશન છે એક અને એક નાનો રોલ પ્લે રાખ્યો છે, જે રોલ પ્લે દ્વારા સામાન્ય લોકોને જલ્દીથી સમજમાં આવી જાય.
ઓકે, આપનું નામ?
Shruti Modi, Associate Professor, Pioneer Nursing College.